જય શ્રી કૃષ્ણ. આપણે 1થી 15 કડવાનું વાંચન કરી લીધું છે. આજે આપણે 16મા કડવાથી વાંચન કરીશું.
કડવું 16મું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારજી, કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કોઈ વિધિએ આવ્યા અસુરને ધામજી. ધામ આવ્યા અસુરને તેણે કામ સો દેવતાના કર્યા. મને વિચારિત વર્ણવો એ કેવી રીતે અવતર્યા? શુકદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યા મને સંદેહ ખોલું નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું નામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કો ધરો બાણાસુર આવશે પાતાળ, ત્યારે મને પુત્રી કરીને સોંપજો, હું જઈશ એને ઘેર સાંકડી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર. તેણે સમે પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને કેવ કરી દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપો મુજની બાળ, કન્યાદાન કુંવરીનું દઉં તો તમે તો ઉતરે શિરને ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણ નહીં કોઈ. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાંય, પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રુધિયાને રૂંધ્યા શ્વાસોશ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખડમાસ. તે જોઈને પાછો આવ્યો વળ્યો પછી સૂર ભણી. પ્રધાન ખટમાસ પૂરણ તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. ભાગ્ય કહેતા કન્યા કહે મને કહો યાજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્ય વર્તમાન જાણું ને ચંડુ આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વળ્યો હરિપ્રધાન. આવ્યો પુરુ વિશે તે કૌભાંડ. પુત્રી કરી કુંવારી થઈ પ્રધાનને તેને પુરાક્રમ કોઈ પૂછે નહીં. શુકદેવ કહે રાય સાંભળો એ ચિત્રલેખાની ઉપતિ કહી. કડવું 17મું. ભાદરવે જે કરે હળોતરા, છત્રુ પાસે માગે ભીખ. જે ઘેરે પુત્રી લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળો યજ્ઞ બધું વન દહે, છડ વડે પર્વત કોરાય. અબળા જૂઠી જે કરે મણિધરે નવ ક્યાંય. એટલા અંત ન લીજીએ જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી એક જોજન રાજાએ મહેલ રચાવ્યો ચાર. ગોખબારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મસ્તક મણિ મોતીએ જડિયા માહે પીરોજાના ઘાટ. હૈશાળા ને હિચાળા હિંડોળા ખાટ. દિવસ માસ ને વરસ ગયા કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમવા ઉલટ અંગ ન માય. 1.25 લાખ જોધા રખવાડે મેલિયા છે રાજન. એમ કરતા ઓખાબાઈનું આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો લોચન રે. ઓખા કેરા માળિયામાં રચે સંચરે પવન રે. શોણિતપુર પાંડલ ભલું રાય બાણાસુરનું નામ, ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ. ઘડી એકમાં લાગે સોગઠા ઘડી એકમાં પાટ, નાના વિધિની રમત રમે ઘડી એક હિંડોળે ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા રમતીને હોડા હોડ હિંડોળે હિંચવાને કાજ. રેશમ કેરી દોર ધમ ધમ ઘૂઘરા ગાજે ઘૂઘરડીનો ધોર. નાના વિઘ્નું ગણું ગાતા મધુર નીકળે સોર. રમે જમે આનંદ કરે પહેલા મંગળ ગાય રે. જોબવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય રે. કડવું 18મું. જોબનિયું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ, મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સહિયર મારી બેનડી રે લોલ, મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા વળતી વાણી સાંભળ બેનડી રે લોલ, મારો જાય કન્યા કાળ વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દહાડ ચાર રે લોલ, ટાળે રે મળશે પણ નાણે નહીં મળે રે લોલ. કડવું 19મું. 5 વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય, તેને કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહેવા રે વધાય. ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય છે 9. એમ કરતાં વળી વચમાં આવી પડે કાંઈ વાંક. મનુષ્ય વિવાહનું ફળ જેને 11 આડો આંક. એમ કરતાં વરસ જાય ને 12 પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય રે. કડવું 20મું. ચિત્રલેખા એણી પેર બોલી સાંભળ સહિયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી યાજ્ઞા લઈ આવે ને ઓખાઈ, વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી. તાત આપો યાજ્ઞાય તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિર માય, ઘેર આવે મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેણી વાર, ચિત્રલેખા સહિયર મારી ઉપાય કરવો ચાર. કડવું 21મું. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે. ઓખા તારે બાઈએ બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચંદ રે. ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા 10-12 રે. ઓખા તારે પાલવે ને પૂર વાજતા રે. કડવું 22મું. હારે બેની તારે વિછુવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા એનો ધીક પડ્યો અવતાર. ચેથો ટીલડી રાખડી નઈને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યો હાર રે. આ તું લે તારા ચરણને, હું તો નહીં પામું ભરથાર રે. નહીં ઓઢું ઘાટડી રે, બાણાસુર મારો બાપ રે. કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ, નહીં જોઉં વાટડી રે. કડવું 23મું. વર વરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીનો ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળ મારી બહેનજી. સૈયર શું અણસારે દોયલા કેમ લીજે મારી બેન રે. દોષ કર્મને દીજે અણસારે કે વિશે ધોળી ધોળી પીજે. આજ મારે ભૂંડું જોબન્યું મદ પૂરણ મારી કાઈજી. પિતા તો પીસે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સૈયર સાસરીએ નિત્ય જાઈને આવે મુજ સમાણી જી. હું અપરાધણ હરખે પીંડાણી આંખે ભરું નિત્ય પાણી રે. રૂડી સૈયાએ સૂતા નીંદ કઈ પેરે આવે રે. સૈયર જળ વિનાનો વેલડીને પાત્ર વિના જેવું અન્ન રે. ભરથાર વિના ભામિની એ તો દોયલા કાઢે દન રે. સૈયર ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંથ ગ્રહી રાખ્યો જી. હું અભાગણી પરણ્યા પિયુનો અધરસ નવ ચાખ્યો રે. સૈયર મરજાદા માટે માણસ કરે આંખનો અણસારો જી. સુખ તો મેં સપને દીઠું વ્યર્થ ગયો જન મારો જી. સ્વામી કેરો સંગ નહીં શ્યામને એથી બીજું શું ન સૂજી. નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબન જાય ઝરતું રે. સૈયર બીજી વાત રૂવે નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગન રે. વચન રસિક કહેતા તરુણી ભારે આવ લટકતી ચાલજી. પ્રેમ કટાડે પિયુને બોલાવે તે રુદિયા ભીતર ચાલ રે. સૈયર સુખ દુઃખ કર્મ કર્યું છે હું લેવાય મારે પાપજી. બાંધોગરી મારા કર્મ કરી શૂણીએ ચડાવી મારા બાપ રે. સૈયર મરકડે મુખ મધુર વચને મરજાદ નવ આણીજી. શાક પાક પિયુને નવ પીરસ્યા આધો પાલક તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીને શું ઉપજશે બેનીજી. ગોપાળનું ગમતું થાશે મનડું મારું રહે નહીં રે. સૈયર રે. કડવું 24મું. 24મું બોલી. કડવું 24મું. ઓખાને કહે ચિત્રલેખા જો તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા મા બાપના છોરું તે કેમ કરીએ કાળું રે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. તમે તો તપ પાસે ન રહીએ જો જય બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો આપણા બેનો અંત જ આણે જો. મને મેલી ગયો તારી પાસે જો રહ્યો વિશ્વાસે જો તુજમાં દિશે અપલક્ષણ જો, તેની છોકરા વાદ ન કીજે જો. તારા બાપ થકી તો બીહે જો, તને દેખું છું મદમાતી જો. નથી પેટ ભરી અન્ન ખાતી જો, તારું વચન મને નથી ગમતું જો. જોબનિયું હશે સહુને ગમતું જો, કામ વ્યાપે સર્વ અંગ જો. બહેનો રહીએ પોતાને ઢંગ જો, તું તો બેઠી નિહાળે પંથ જો. કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો, તે તો મનને આંખમાં ધાલ જો. માથે સાણા થાપીને ચાલી જો, હું પીછી દામનું કારણ જો. બેનીની હૈયામાં રાખજે ધારણ જો, તું તો જુએ લોકોના ઓઠા જો. વામણું ક્યાંથી પામે જો કોઠા જો. બેની ડગલના ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતો જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અવનવીએ સુવે જો, માત ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસ જો, કોઈ જાણે નહીં એકાંત જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ રે, સપનમાં સંયોગ સ્વામીનો ભેટ પ્રેમાનંદ ગયા રે. કડવું 25મું. બાઈ તુંએ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગોરિયમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગોઈ માતાની પૂજા થાય, મને કોઈ આપો પૂતળા હું પૂછું મારી માય. ફાગણ વદ બીજના દાડે કરવું રે સ્થાપન, સૈયા પથારી સંદેસરના ફૂલ પીજે અરસી ચોખા, પામે જે જે વસ્તુ અમૂલ્ય.